કાપોદરામાંથી ઠંડીમાં રક્ષણ આપતા લિપબામના બનાવટી જથ્થા સાથે બે ઝડપાયા બ્રાન્ડેડ કંપનીના નામે બનાવટી લિપબામનું વેચાણ લોકોના આરોગ્ય સાથે છેડા કાપોદરાની સર્વોપરી સોસાયટીમાંના મકાનમાં પોલીસનો છાપો કંપનીના અધિકારીઓને જોડે રાખી પોલીસે કરી રેડ રેડ દરમિયાન એક અગિયાર લાખની કિંમતનો બનાવટી લિપબામનો જથ્થો મળી આવ્યો તેથી વિપુલ નરોત્તમ કાછડિયાની ધરપકડ કરાઈ હતી તે કાપ્યોદરાની ચીકુવાડી ખાતે આવેલ શ્રીજી સેલ્સના પૂર્વી ગોર્ધન સોજિત્રા પાસેથી લાવ્યો હોવાની હકીકત જણાવી જે હકીકતના આધારે પોલીસે કંપનીના અધિકારીઓ સાથે વધુ એક સ્થળે રેડ કરી હતી જેથી પિસ્તાલીસ હજારથી વધુની કિંમતનો લીપબામનો વધુ એક જથ્થો મળી આવ્યો હતો જે બંને આરોપીઓની ધરપકડ કરી એક પોઈન્ટ સત્તાવન લાખની મતાનો મુદ્દામાલ કબજે કરાયો હતો બંને આરોપીઓ વિરુદ્ધ કાપોદરા પોલીસે કોપીરાઇટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદરા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદરા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવિયા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્ક હેઠળ વેચાણ કરી રહેલ છે જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવિયા કંપનીની બોટલોના અંક સાતસો નેવું

આપ જાણો છો એમ નિવિયા કંપની પોતે ખૂબ બ્રાન્ડેડ કંપની હોય અને લોકો એ બ્રાન્ડના નેજા હેઠળ જ વસ્તુઓની ખરીદી કરતા હોય પરંતુ કેટલાક લોકો પોતાના અંગત સ્વાસ્થ્ય માટે આવી ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ બનાવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે છે ચેડા કરતા હોય છે અને હાલમાં જે શિયાળાનો સમય ચાલી રહ્યો તો સૌથી વધુ નિવિયાનું જે બામ છે કે એના જે અન્ય પ્રકારના લોશન છે એનું વેચાણ થતું હોય જે પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ચોક્કસપણે થતા હોવાનું માની શકાય